હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા?
तो चलिए शुरू करते हैं।
તો અત્યારે હું આવી ગયો છું ઘરે બપોરે જમવા માટે.
નો અવાય ઘરે.
अभी मजा आएगा ना भिड़ो।
તો ગાઈસ, અમારા ઘરે ધૂ કચરા કર્યા છે, બધું સામાન હેઠે ઉતાર્યું છે માળિયામાંથી.
Three hours later.
તમે જોયું હતું કે અમે ધૂ કચરા કરતા હતા, ધૂ કચરા થઈ ગયા છે અને હવે એને આ ખાનું સાફ કર્યું હતું. તો ગાઈઝ, તમે એમ જોઈ શકો છો કે કેવું વાતાવરણ છે. અહીંયા તડકો નીકળેલો એવું લાગે ને અહીંયા આમ વાદળા જેવું છે.
અત્યારે હું આવી ગયો છું ઘરે અને અત્યારે જો બને છે થેપલા. જેને ખાવા હોય એ આવી જાઓ અમારા ઘરે. પાછા કોઈ કોમેન્ટમાં એમ ન કહેતા કે પાર્સલ કરીને મોકલી દો, કોઈને પાર્સલ કરીને મોકલવામાં આવશે નહીં. આ થેપલા બનાવી રહ્યા છીએ આપણે, જો તમે.
ના હો, ફટાણા હતા લાગે મમ્મી જ બનાવતા હતા. આ તો ગાઈસ, તમે એમ કહો ને કે વાહ વાહ વિજયભાઈ થેપલા બનાવે એટલે બનાવે,
નકર
નકર તો મારી મમ્મી જ બનાવે, નકર મારા પપ્પાને ચા બનાવતાય ના આવડતું.
गजब बेइज्जती है।
અત્યારે તન્વીએ બનાવ્યો હતો ગુલાબનો શરબત અને બધાએ પી લીધો. તમે બનાવ્યો હતો આનો યોગી સિલ્વર ગુલાબનો. બસ હવે જા દે.
ગુલાબની પાંદડી નો જવા દેવાય.
ના મેડમ, અહીંયા કપડાં બપડા હંકેલી લીધા છે અને મોબાઈલ લઈને બેસી ગયા છે જોવા. અમારે તન્વી બેને બધાને શરબત પાઈ દીધો મસ્તીનો અને માંડી છે વાસણ ઉટકવા.
One day later.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અત્યારે કેવો વરસાદ અંધાર્યો છે.
અહીંયા આવે એવું લાગે છે, પછી અહીંયા આવશે આપણે.
A few moments later.
Fall deep once again. My heart is waking. It hurts when you lie all the time. Can't feel anymore. Feels numb when I die. Restart me again and again.
તો અત્યારે હું જઈ રહ્યો છું કામ ઉપરથી ઘરે.
Won't say goodbye. Won't close my eyes and die. I'm waking, waking, give me.
મારી પાસે સૌ પ્રથમ હતી મારુતિ ફંટી અને આપણે એમાં ડ્રાઇવિંગ શીખા છીએ. અને હા, તમને લોકોને જો અમારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા નવા ઓડિયન્સ જે જોડાઈ રહ્યા છો અમારા ચેનલમાં, એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમને લોકોને કેવા ટાઈપના બ્લોગ ગમે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને અમારા બ્લોગમાં કાંઈ સજેશન દેવા લાયક લાગે તો એ પણ કોમેન્ટ કરજો.
One hour later.
મિત્રો, આ જોઈ શકો છો તમે આ બે ભાઈ જો આવા ધીંગણા કરતા હોય આખો દી. અને આજ નક્ષુભાઈ સ્પેશિયલ તમારી હારે વાત કરવા માટે આવ્યા છે. બોલ,
હાલો ગાઈસ, કેવા મજામાં હો?
હવે ઓલું એકડે એક વાર ગીત ગાઈશ ને સંભળાવી દે હાલ.
એક કરે એક, વગરે બે, એવા એવા બે, ત્રણ કરે ત્રણ, ચાર કરે ચાર, પાંચ કરે એવે
ખોટા નખરા તું રેવા દે. કહી દે તું મને છે પ્રેરણા, કહી દે તું મને.
નવ ગઈ દે
થઈ ગયો.
થઈ ગયા છે. બોલો, ક કબૂતરનો ક, ખ ખ ખટારાનો ખ, ગ ગણપતિનો
રુદ્ર
અને આ જો અહીંયા ઉપર ચડી ગયો.
બોલ ક ક.
જમી લીધું? જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।